જો આ મોબાઈલ આપણે લીધો છે, નવો મોબાઈલ. આપણો વિડીયો ફાઇનલી આવી ગયો સર્ચ મારવામાં. કેમ છો ફેમિલી, બધા મજામાં છો? બધા રામ રામ, બધા જય શ્રી રામ. બધા મજામાં છે, હું પણ મજામાં જ છું. આપણે આપણો બ્લોગ શરૂ કરી દીધો છે. તો મસ્ત મજાનો વરસાદ આવે છે, મસ્ત મજાનો વરસાદ આવે છે. આપણો બ્લોગ શરૂ કરી દીધો છે અત્યારે. જો અત્યારે વાગી જાય છે સાડા બાર ને વરસાદ આપણે દસ વાગ્યાનો વરસાદ એમનો શરૂ જ છે. એકધારો જોઈ શકો છો, દુકાનો ખુલી ગઈ છે. અહીંયા પિન્ટુભાઈ બેઠા છે. પિન્ટુભાઈ મોબાઈલ લેવા જવાનો છે. મોબાઈલ કયો લેવાનો છે, કેટલામાં પડ્યો એને બધું બન્યા રહેજો, બધું કહીશું તમને. કયો મોબાઈલ છે, આઈફોન છે, સેમસંગ ગેલેક્સી છે, કઈ ખબર નહીં કયો મોબાઈલ છે, સેમસંગ અલ્ટ્રા નક્કી ન કહેવાય, કારણ કે પિન્ટુભાઈ આપણા પિન્ટુભાઈ જો નવો મોબાઈલ લેવા જાય છે. કયો મોબાઈલ લેવાનો છે? આઈફોન લેવાનો છે કે સેમસંગ લેવાનો છે?
નોકિયા.
તો એ નોકિયાની વાત કરે છે, નોકિયા જ લેવાનો મોબાઈલ, મોંઘો જ લેવાનો છે. ટાન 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 ટાન. જો મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે, ધીમે ધીમે વરસાદ આવી રહ્યો છે. પાણી પણ ભરાઈ ગયું છે. ક્યાં છે ભાઈ, ગોઠવાઈ ગયા છે. આપણું આઈડી આવે છે સર્ચ મારતા, તો આપણે જોઈ લેવી. અંતર ઓહો બરોબર, જો ભાઈ અંતર નામ હવે આવશે. આપણો વિડીયો ફાઇનલી આવી ગયો સર્ચ મારવામાં. આપણી ચેનલ આવે છે સર્ચ મારો તો. મિત્રો ફૂલ એટલે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે અત્યારે. આપણા બગદાણા યાત્રાનો વિડીયો આવી ગયો છે, આપણે ચેનલમાં જોઈ લેજો. મજામાં છો બધાને? રામ રામ, જય શ્રી રામ બધાને.
જય શ્રી રામ બધાને.
બ્લોગમાં આપણે જવાનું છે આજે બગદાણા. અને જુઓ મિત્રો, તમે બાપા સીતારામ ખાસા ભગત હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. બધા છે આપણે ભાઈબંધ બધા, ભાઈ આપણા ભૂરાભાઈ ને બાપા સીતારામ સુધી બધા પડી છે. આપણે નીકળી ગયા છીએ અત્યારે, જોઈ શકો તમે. તો આપણે મળીએ હાઈવે રોડ ઉપર. ટાન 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 ટાન.
જો મિત્રો, હવે આપણે એવા છે ઓલા ફોન લઈને, ફોન ચાર્જમાં પડ્યો તો લઈને એવા છે. ના વિન્ટુ ભાઈ બધા ગયા છે મોબાઈલ લેવા. તો મોબાઈલ લઈને એટલે બતાવું તમને કયો મોબાઈલ લીધો છે. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. એટલે પિન્ટુ ભાઈ બધા મોબાઈલ લઈને એવા છે.
ગોલ્ડ રિંગ આવે શું છે?
નવો મોબાઈલ આવ્યો વિવો વાય ત્રીસ ઈ. જો આ મોબાઈલ આપણે લીધો છે, નવો મોબાઈલ. કોંગ્રેચ્યુલેશન વિન્ટુભાઈ, નવો મોબાઈલ લઈ લીધો છે. રાજભા ગઢવી હાલે ગયેલા હતા લેવા. જો રાજભાઈ નવો મોબાઈલ લીધો. રાજભા કરો તમે, કયો મોબાઈલ છે?
અલે વિડીયો આવ્યો.
હલો, વિડીયો આપણે આવી ગયો છે, લેવાનું છે સ્ટોરી હવે. કોંગ્રેચ્યુલેશન. મોબાઈલ લેવા છે પિન્ટુભાઈ, એટલે આપણે ચા પાઈ છે, એટલે ચા લેવા જઈશું હું રાજભાઈ ભાઈ. રાજભાઈ ગાડી શરૂ કરે છે, તો આપણે ચા લેવા જઈએ છીએ. ગાડી સ્ટાર્ટ કર. હા, જો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં.